અત્યારે જે રીતે અહીંયા મહિલા કાર્યકર્તાઓ પણ છે, તેમની સાથે પણ ચર્ચા કરવી છે. નેતાઓને તો અત્યારે લઈ જવામાં આવ્યા છે, પરંતુ જે રીતે અત્યારે હવે પછીનો કાર્યક્રમ શું છે? કારણ કે જે રીતે અહીંયા અમરનાથ ઉપવાસ કરવા માટે આવી રહ્યા હતા, હવે આ મોરચો મહિલા કાર્યકર્તા હોય કે બીજા નેતા, એ લોકોએ સંભાળવાનો છે.
આમ આદમી પાર્ટીના દરેક વર્ગ, દરેક મીન્સ કે પછી મહિલા હોય, ખેડૂત વર્ગ હોય, યુવા વર્ગ હોય, દરેક વર્ગ, જ્યાં સુધી ખેડૂતોની આ બે માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમારું ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ જ રહેશે. અને ગુજરાતના 54 લાખ ખેડૂતો માટે અમે ઊભા છે. તેમજ બોટાદના ઘરે ઘરે અમે જઈને જ્યારે વાતચીત કરી ત્યારે ખૂબ દુઃખની વાત સામે આવી છે કે તે લોકોએ કીધું છે કે આમ આદમી પાર્ટી સાથે એ લોકો ઊભા છે, પણ ક્યાંક ને ક્યાંક મીડિયાઓના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ જે ખોટી છબી આમ આદમી પાર્ટીની ઊભી કરી છે એ ખૂબ નિંદનીય છે. ફરીથી હું કહેવા માંગીશ, જ્યાં સુધી ખેડૂતની બંને માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ ગાંધી ચિંધ્યાના રસ્તે આ લડત ચાલુ જ રહેશે.
બીજા પણ અમારી સાથે છે, તેમની પાસેથી પણ વાતચીત કરીએ. જે રીતે અત્યારે અમરનાથ ઉપવાસ ચાલી રહ્યો છે, શું લાગે છે, ફળ મળશે તમને?
જી બિલકુલ, અને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી ગાંધીજીના માર્ગે અમે ચાલીને આંદોલન કરીશું અને ખેડૂતોને ન્યાય અપાવીશું. અને આ ન્યાયની લડત છે, એટલે હર હંમેશા બધા યુવા હોય, ખેડૂત હોય યા મહિલા વર્ગ હોય, બધા અમારી સાથે છે.
પણ નેતાઓની તો ધરપકડ કરી લેવામાં આવે છે. જે રીતે લડવા માટે જાઓ છો, સરકાર ભાજપની છે એટલે સ્વાભાવિક છે કે જે બધું ઉપરથી નક્કી કરવામાં આવે છે, તો પછી આ લડત હવે શું કામની છે?
કહેવાય છે કે જ્યારે અસત્ય વધારે પોકારીને બોલતું હોય ત્યારે સત્યની જીત થાય છે અને અમારા સત્યની જીત થશે એવો અમને વિશ્વાસ છે.
તો જે રીતે હવે જે મહિલા કાર્યકર્તાઓ છે તેમનું પણ એવું કહેવું છે કે હવે ક્યાંક સત્યની જીત થવાની છે, પણ એ જોવાનું છે કે જે ત્રણ માંગણી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે કાર્યકર્તાઓ છે ઉતર્યા છે, મુખ્ય માંગો એ લોકોની છે કે ખેડૂતોનું શોષણ બંધ કરવામાં આવે, ખોટી એફઆઈઆર રદ કરવામાં આવે અને એમની સાથે ખેડૂતોને જે પોષણક્ષમ ભાવ છે તે પણ આપવામાં આવે. પણ એ જોવાનું છે કે સરકાર આ બધું સાંભળશે કે પછી ફરી એક વખત ખેડૂતોને આ જ રીતે લૂંટવામાં આવશે અને જે નેતાઓ છે એમને જેલમાં મોકલવામાં આવશે.